નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે તલના પાકમાં આવતા રોગ વિશેની. આગલો વિડીયો આપણે તલના પાકમાં આવતા જીવાત વિશેનો હતો. હવે તલના પાક જે આપણે છે સૌરાષ્ટ્રથી લઈ અને ઉત્તર ગુજરાત, એટલે મધ્ય ગુજરાત કે અમદાવાદ એ બાજુ વાવેતર ઓછું નથી થતું, પણ આની અંદર ચોમાસાની અંદર જ્યારે ભેજનું પ્રમાણ વધારે હોય ત્યારે ઘણા બધા પ્રકારના 7-8 પ્રકારના રોગ આવે છે. ઉનાળો જે છે, ઉનાળામાં તાપમાન ઊંચું રહેશે એટલે રોગનું પ્રમાણ ઓછું રહેશે. પણ જ્યારે મે મહિનાના એન્ડમાં જ્યારે વાતાવરણ બગડે છે અથવા કે કોઈ અનિશ્ચિતતા આવે છે કે વાદળા થાય છે, ત્યારે અમુક અમુક પ્રકારના રોગ આવતા હોય છે. હવે એ રોગમાં જોઈએ તો કે તલના પાકમાં ત્રણ પ્રકારે રોગ આવે છે. ફૂગથી રોગ આવે છે, બેક્ટેરિયાથી આવે છે અને માઇકોપ્લાઝમાથી આવે છે. એટલે આ ત્રણેયની અલગ અલગ વાત કરીએ તો કે બેક્ટેરિયાથી આમ જોઈએ તો કે બેક્ટેરિયલ લીફ સ્પોટ, એટલે કે પાંદ ઉપર લાલ પ્રકારના જે ધબ્બા પડે છે, એ પાંદ ઉપર થયા પછી બૈઢા ઉપર અને થડ ઉપર પણ લાલ કલરના ધબ્બા હોય છે, કે જે ઉપચેલો ભાગ હોય છે, કે જે બેક્ટેરિયાથી જેન્થોમોનાસ નામના જે બેક્ટેરિયાથી થાય છે. હવે આના નિયંત્રણ માટે જોઈએ તો કે એન્ટીબાયોટિકમાં સ્ટેપ્રોસાયક્લિન છે અથવા વેલિડામાઇસિન છે અથવા 2 bromo 2 nitropropane 1,3 diol, આ ત્રણમાંથી આપણે જે કાંઈ છંટકાવ કરતા હોય ત્યારે એન્ટીબાયોટિક સાથે નાખી શકાય. હવે માઇકોપ્લાઝમા જે છે એ પર્ણગુચ્છનો રોગથી પણ ઓળખાય છે, કોકડવાટથી પણ ઓળખાય છે, કે જ્યારે કથીરીનું પ્રમાણ વધે છે, પાનની નીચે કથીરી છે એ નુકસાન કરી પાનને કુકડાવી વાળી દેશે અને પછી આને ફેલાવવામાં બીજા જે ચૂસિયા જીવાત છે એનો બહુ મહત્ત્વનો ભાગ હોય છે કે જ્યાં માઇકોપ્લાઝમા બેઠો છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ ચૂસિયા જીવાત, જેમ કે સફેદ માખી હોય કે બીજી માખીની આપણે જ્યારે વાત કરી હતી કે પોડફ્લાય છે, ગોલફ્લાય છે, કે આ જે બધી માખી છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ ઉડે તો માઇકોપ્લાઝમાને ટ્રાન્સફર કરે છે. એટલે મહત્ત્વનું એ છે કે ચૂસિયા જીવાત પણ નિયંત્રણ રાખવી, એમાં કથેરી પણ નિયંત્રણ રાખવી, તો માઇકોપ્લાઝમા જે છે એ આપણે નિયંત્રણ કરી શકાય. કેમ કે એ પણ એક પર્ણગુચ્છનો રોગ, એટલે કે ઝુમરાઈ જાય છે છોડ આખો. હવે ત્યાર પછી વાત કરીએ કે ફૂગથી થતા રોગ. ફૂગથી ઘણા બધા રોગ થાય છે, જેમાં ફાઇટોપથોરા બ્લાઇટ, એટલે કે થડ ઉપર બદામી રંગના પાણી પોચા ધબ્બા પડે છે. હવે આમાં પણ જોઈએ તો કે હાયર ફંજાઈ અને લોઅર ફંજાઈ, એટલે કે ફાઇટોપથોરા જે છે એ લોઅર ફંજાઈમાં આવે છે. એટલે એના નિયંત્રણ માટે કોપર બેઝ ફૂગનાશક, એટલે કે મેન્કોજેબ પ્લસ કોપર સલ્ફેટના જે આવે એક કોમ્બિનેશન આવે છે, એના રિઝલ્ટ સારા છે. ત્યાર પછી કોપર ઓક્ઝીક્લોરાઇડ પંપે 30 ગ્રામ રાખી અને છાંટી શકાય. કોપર હાઇડ્રોક્સાઇડ છે એ પંપે 25 ગ્રામ રાખી અને છંટકાવ કરી શકાય. જો તો ફાઇટોપથોરા બ્લાઇટ છે એ થડ ઉપર અને નીચેના પાંદ ઉપર આના વધારે ઉપદ્રવ હોય છે અને જો વધારે ભેજવાળું વાતાવરણ મળે તો એ રોગને આગળ વધતા ઝડપ થાય છે. હવે ત્યાર પછી જોઈએ તો કે સર્કોસ્ફોરા લીફસ્પોટ. આના લક્ષણો થોડાક ઓલા કરતાં અલગ એ રીતે હોય છે કે ફાઇટોપ્થોરા છે એ વધારે પડતું થડ અને નીચેના પાનમાં હોય છે. સર્કોસ્ફોરા લીફસ્પોટ છે મધ્યથી ઉપરના ભાગમાં હોય છે અને એ પણ બદામી રંગના હોય છે. પહેલાં પણ બદામી ભૂખરા રંગના હોય છે ફાઇટોપ્થોરા બ્લાઇટ. સર્કોસ્પોરા છે એ પણ બદામી રંગના હોય છે. એના માટે કોઈ પણ સિસ્ટેમિક ફૂગનાશક એટલે કે azoxystrobin plus tebuconazole, azoxystrobin plus difenoconazole, propiconazole plus difenoconazole આવી કોઈ પણ સારી સિસ્ટેમિક ફૂગનાશકનો આપણે ઉપયોગ કરી સર્કોસ્ફોરા લીફસ્પોટને નિયંત્રણ કરી શકાય છે. ત્યાર પછી જોઈએ તો કે ફ્યુઝેરિયમ વિલ્ટ, એટલે કે આ રોગ કોમન દરેક પાકમાં હોય છે કે પાણી જ્યારે ભરાતું રહેતું હોય કે વધુ પડતું પાણી થઈ જાય તો ત્યારે ફ્યુઝેરિયમ વિલ્ટ નામનો એટલે કે સુકારા નામનો રોગ આવતો હોય છે. એના માટે આપણે હંમેશા ભલામણ કરતા હોય કે જો ત્રીજા પિયતે શક્ય હોય તો બેક્ટેરિયા એટલે કે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ આપવામાં આવે તો એના પરિણામ સારા મળે છે. અને આવી ગયા પછી આપવું હોય તો આપણે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ પંપે 35 ગ્રામ રાખી છંટકાવ કરી શકાય અને પિયતમાં એક વીઘે 200 ગ્રામ એટલે કે એક એકરે 500 ગ્રામ પ્રમાણે પિયતમાં આપી શકાય. અને ત્યાર પછી જોઈએ તો કે મેક્રોફોબીના રૂટ સ્પોટ અને રૂટ રોટ, એટલે કે આ એક પ્રકારનો પણ એક ફૂગથી થતો રોગ છે કે જેનાથી આમાં પણ એક ધીમે ધીમે સુકારો આવે છે. આના માટે જે આપણે ફ્યુઝેરિયમ વિલ્ટમાં જે મોલિક્યુલ ચાલે છે એ જ આમાં મોલિક્યુલ ચાલે છે. ત્યાર પછીનો મેઇન રોગ જ્યારે ચોમાસાનો જોઈએ તો કે અલ્ટરનેરિયા બ્લાઇટ. અલ્ટરનેરિયા બ્લાઇટ એટલે કે આપણે જીરુમાં જે કાળી ચરમી આવે છે એ એનો ઉપદ્રવમાં હોય છે ને જે હવા દ્વારા ફેલાતો હોય છે. ઘણી વખત ચોમાસે એવું થાય છે કે ખેતરમાં એક ભાગમાં થોડો ઘણો ભાગ પીડ્યો અને 2 દિવસમાં આખું ખેતર લઈ લે છે. આના માટે મેજોરિટી નિયંત્રણ માટે જોઈએ તો કે કોન્ટેક્ટ ફૂગનાશક છે વધારે કામ કરે છે, જેમાં મેન્કોજેબ છે, મેટીરામ છે, ક્લોરોથેનોલિન છે, આ મોલેક્યુલનો ઉપયોગ કરવાનો થાય. હવે પરિસ્થિતિ એવી થાય કે આટલા બધા જે રોગ આવે છે કે સુકારો છે, પછી થડનો કોહવારો છે, હજી એક છે કે બૈઢા ઉપર જે ડાઘા પડે છે કોલેટ્રોટ્રાઇકમ. કોલેટ્રોટ્રાઇકમ એટલે કે એન્થ્રેકનો જે આપણે ફળનો જે સડો કહેવાય કે એમ બૈઢાનો સડો આવે છે, એ પણ એક આવે છે. એની ઉપર સેકન્ડરી ઇન્ફેક્શન બેક્ટેરિયાનું પણ લાગે છે. તો આના નિયંત્રણ માટે આપણે જોઈએ તો કે સર્કોસ્પોરા લીફસ્પોટમાં જે આપણે દવા રાખી અને ફાઇટોપ્થોરા બ્લાઇટમાં જે રાખી કોપર અને સિસ્ટેમિક ફૂગનાશક એ જ આપણને આ કોલેટ્રોટ્રાઇકમ એટલે કે બૈઢાના સડામાં કામ કરે છે. બીજો એક રોગ છે કે સફેદ છાર, કે જે પાવડર મિલ્ડ્યુ નામથી ઓળખાય છે. પાવડર મિલ્ડ્યુ બે પ્રકારે છે, લેવિલુલા ટૌરિકા અને ઇરિસિફી પોલિગોની. લેવિલુલા ટૌરિકા જે છે એ પાનની નીચેની બાજુ સફેદ પ્રકારના જે ટપકા થઈ અને નીચેની બાજુ થઈ અને ડાળી અને થડ ઉપર જે સફેદ છારી જામે છે.
જ્યારે ઇરિસિફી પોલિગોની છે એ પાનની ઉપરની સપાટીએ સફેદ પ્રકારના જે ટપકા થઈ અને પાવડર ધીમે ધીમે ફેલાતો જાય છે, કે જેને હિસાબે છોડની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે એ ધીમી પડતી જાય છે અને પાન ખરતા જાય છે. ઘણી વખત વધુ પડતો આમાં આનો ઉપદ્રવ હોય પાવડી મિલ્યુનો, એટલે કે ઇરિસિફી પોલિગોની અને લેવિલુલા ટૌરિકાનો, તો એવું પણ બને છે કે ઉપરના 2-3 પાન જ સારા રહેશે, બાકીના બધા પાન ખરી જાય છે. આના નિયંત્રણ માટે સલ્ફર અને એની સાથે કોઈ પણ ઝોલ ગ્રુપનું ફૂગનાશક, જેમાં ટેબુકોનાઝોલ, પ્રોપિકોનાઝોલ, ડાયફેકોનાઝોલ, ટેટ્રાકોનાઝોલ આમાંથી કોઈ પણ ચાલે. ત્યાર પછી સ્ટ્રોબિન ગ્રુપની ફૂગનાશકમાં જોઈએ તો કે એઝોક્સ્ટ્રોબિન છે, પાયરિક્રોસ્ટ્રોબિન છે, આ પણ ફૂગનાશક ચાલે, પણ સલ્ફર ભેગું જોઈએ. તો આવી રીતે આપણે પાવડી મિલ્યુને પણ નિયંત્રણ કરી શકીએ. હવે પરિસ્થિતિ એ થઈ કે આમાં કેટલી દવા નાખવી મિક્સ. તો જ્યારે રોગનું પ્રમાણ વધારે હોય ત્યારે કોપર, એક સિસ્ટેમિક ફૂગનાશક અને એક એન્ટીબાયોટિક વેલિડામાઇસિન અથવા સ્ટેપ્રોસાયક્લિન, આ ત્રણનો ત્યારે મિક્સ છંટકાવ કરવો. અને જીવાત સાથે જીવાતની જે દવા હોય ત્યારે આપણે પોષણને લઈને ખાતરની જે કંઈ 05234 હોય, બોરોન હોય કે જે કંઈ આપણે ઉપયોગ કરવો એનો ઉપયોગ કરી શકીએ. પણ આટલી બધી ફૂગનાશક અને બેક્ટેરિયાનાશક હોય ત્યારે આપણે જંતુનાશકને ખાતર નાખીએ તો દવાઓ વધી જાય અને જીવાતની દવાઓ જે છે એનું આપણને પરિણામ મળતું નથી. જ્યારે ફૂગનાશક, ખાતર કે જંતુનાશક મિક્સ કરીએ ત્યારે ખાતરનું અને ફૂગનાશકનું પરિણામ મળે છે, પણ જંતુનાશકનું રિઝલ્ટ કપાય છે, ઓછું મળે છે અને ઘણીવાર નથી મળતું. અને જો દ્રાવણ બનાવવામાં પાણી ક્ષારવાળું હોય, બોરનું હોય, દ્રાવણ ફાટી જાય તો એવું પણ બને છે કે ક્યારેક રિએક્શન આવે અને આડઅસર પણ થાય છે. આવું ન થાય એના માટે જ્યારે આવી રીતે ઝાઝી બધી દવાઓ હોય ત્યારે 3 દવાથી વધુ ભેગી કરવાની ન હોય ત્યારે અલગ અલગ રાઉન્ડ મારી અને આપણે પાક સંરક્ષણ કરી શકાય. જો આ વિડીયો અમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.